અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
જગન્નાથજી મહારાજ, માલસર સત્યનારાયણ મંદિરથી પધારેલા પરમ પૂજ્ય જગન્નાથજી મહારાજનું સ્વાગત.
રૂપ ધરી દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા, ભીમ રૂપ.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી, કાજ સવારે. જગન્નાથજી મહારાજની સ્વાગત વંદન કરી. એમની સાથે જ આપણી જોડે રાજકોટથી હમણાં જ જેણે રાધિકા વય વધે તો સારી વધે રાધિકા, કૃષ્ણ હંમેશા બાલ સ્વરૂપ હોય છે. કરીશ. આપણી વચ્ચે નડિયાદ માઈ મંદિર અંબા આશ્રમથી પધારેલા પૂજ્ય ગોપાલદાસજી મહારાજ. અમારા નડિયાદી કવિ બકુલ ત્રિપાઠીએ પણ આવો એક જવાબ.
નયનાભિરામમ શ્યામમ સુખય કૃતાર્થોહમ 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 સંત. યોગીરાજ અવધૂત સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવનું આ પર્વ છે. સંતરામ મંદિરના અવધૂત સંત પરમ પૂજ્ય શ્રી નારાયણદાસજી મહારાજનું પુણ્ય સ્મૃતિમાં જ્યારે પૂજ્ય વ્યાસાસને બિરાજમાન બાપુના સાનિધ્યમાં આ સમગ્ર અનુષ્ઠાન સંપન્ન થઈ રહ્યું હોય ત્યારે સૌપ્રથમ પૂજ્ય બાપુને મારા ખૂબ ખૂબ વંદન.
કરીને અહીંયાથી જતું નથી રહેવું, પણ આ ગણિકા બહેનો એના પુનર્વસનને માટે, એના બાળકોના અભ્યાસને માટે, સ્વાસ્થ્યને માટે, એમના જીવન નિર્વાહને માટે આપણે કંઈક સન્માનનીય રાશિ પણ એકઠી કરી અને જુદી જુદી એવી સામાજિક સંસ્થાઓને અર્પણ કરીએ, જેથી કરી અને એ લોકોને ખૂબ જ ઉપયોગી બની રહે. સંતરામજી મહારાજની પાવન ભૂમિમાં પૂજ્ય બાપુની ત્રણ રામકથાઓ વ્યાસપીઠને અર્પણ થવા જઈ રહી છે, એની અત્યંત ધન્યતા છે. માનસ ગણિકા.
મોડી થઈ ગઈ છે. સંતરામ મંદિર દ્વારા વિવિધ ક્ષેત્રમાં માત્ર સંસ્થા દ્વારા સેવા નથી થતી, પણ જે બીજી સંસ્થાઓ સેવા કરે છે એને પણ નિસ્વાર્થ ભાવે મદદ કરવામાં આવે છે. અને એટલા માટે અને સાથે સાથે પૂજ્ય બાપુ કદાચ પ્રત્યક્ષ રીતે તલગાજરડામાંથી એટલી સેવા ના થતી હોય, પણ હું કહી શકું કે ગુજરાતની અને ભારતની એવી કેટલી સંસ્થાઓ છે કે જે સેવા કરી શકે છે, કારણ કે બાપુના ત્યાં આશીર્વચન પ્રાપ્ત થયા છે, એમની પ્રેરણા અને એમનો સહકાર મળ્યો છે. એમાં ગીતાજીમાં યજ્ઞ ભાવના વિશે કહે છે. કદાચ અગ્નિનું આવાહન ન થાય, આપણે એટલી વિદ્યા પણ ન હોય, વિદ્વત બ્રાહ્મણ પણ ન હોય ને આહુતિ પણ ન અપાય, તો યજ્ઞ ભાવના આપણા જીવનમાં નિત્ય હોવી જોઈએ. અને તે શું ભાવના છે? તો ગીતાજીમાં કરે આપણે યજ્ઞમાં જોઈએ કે કોઈ પણ દેવતાને ઉદ્દેશીને યજ્ઞ કરતા હોઈએ, ગાયત્રી યજ્ઞ હોય તો મંત્ર બોલીને પછી કહીએ ગાયત્રી સ્વાહા ઇદં મમ. ઇન્દ્રનો આહુતિ હોય તો ઇન્દ્રાય સ્વાહા ઇદં મમ, પ્રજાપતય સ્વાહા ઇદં મમ. આહુતિ કોઈ પણ દેવતાની હોય પણ એમાં છેલ્લે ભાવ એ છે ઇદં મમ.
અનેક શ્રદ્ધેય પૂજ્ય ચરણ ઉપસ્થિત છે. આપણે શું એ કરો ગુરુદેવ કી નાઈ.